પાટણમાં મોસમનો વરસાદ પણ ખેંચાયો અને એમ.આર.કે. હેલ્થ કેર પ્રાઇવેટ લિમિટેડ ફેક્ટરીના કામદારોની હડતાલ પણ ખેંચાઈ. પાટણ તાલુકામાં માંડોત્રી પાસે આવેલી હાથમોજા બનાવતી ફેક્ટરીના આશરે 400 જેટલા કામદારોની માંગણીઓ ફેક્ટરીના માલિક દ્વારા નહીં સંતોષતા આજે સતત ત્રીજા દિવસે ફેક્ટરીના મહિલા કામદારો સાથેનો મેળાવડો ફેક્ટરી બહારના હાઈવે માર્ગો ઉપર જોવા મળ્યો હતો. એમ.આર.કે. હેલ્થ કેર પ્રાઇવેટ લિમિટેડ ફેક્ટરીના કામદારોના જણાવ્યા મુજબ, વર્ષો વર્ષથી કામ કરતા કામદારોને આશરે 6000 પગાર આપવામાં આવે છે અને નવા ભરતી થનાર કામદારોને ટ્રેનિંગ પણ અમારે આપવાની અને તેમને 15,000નો પગાર આપવામાં આવતા જૂના કામદારોમાં અસંતોષની આંધી જોવા મળી હતી. એમ.આર.કે. હેલ્થ કેર પ્રાઇવેટ લિમિટેડ ફેક્ટરી એક્ટ અને કામદારોના નીતિ નિયમો મુજબ ફેક્ટરીના માલિક કામ કરતા નથી અને એડવાન્સ પગાર જેવી પ્રક્રિયા વગર કામદારોને છૂટા કરતા તેમનામાં અસંતોષ જોવા મળી રહ્યો હતો. એમ.આર.કે. હેલ્થ કેર પ્રાઇવેટ લિમિટેડ ફેક્ટરીમાંથી છૂટા કરેલા કામદારોને પરત લેવા અને નવાને જે પગાર ચૂકવવામાં આવે છે તે પગાર ધોરણ જૂના લોકોને પણ ચૂકવવામાં આવે, કારણ કે કામની મહેનત તો દરેક કામદારોને સરખી કરવાની હોય છે.
પગાર આલે છે. અમે 2 વર્ષથી છીએ પણ અમને 100,000 પગાર આપે છે. નવી ભરતીઓને 15,000 આપે છે. અમે 3 દિવસથી બહાર બેઠા છીએ. અમને બહાર કાઢી મૂકવામાં આવે છે અને ધક્કામુક્કી કરી છે અમને, અને ઉપરથી સાહેબો ખરાબ ખરાબ બોલવા આવે છે, શોષણ કરે છે અમારા વિશે. 3 દિવસથી હડતાલ ઉપર છીએ. ધમાલ કરે છે. અમને 3 દિવસથી ભૂખ્યા પેટે અમે બેસી રહ્યા છીએ. તો એનું નિરાકરણ કોણ લાવશે? અમારું આટલું કરી આપો, નિરાકરણ લાવો. સરકારને મુજબ અમારી નમ્ર વિનંતી છે, અમને સહારો આપો, આટલો અમારું પેલું એ કરાવો,
ન્યાય આલો, ન્યાય આપો અમને.
ન્યાય અપાવો. અમારો ન્યાય જોઈએ છે, અમને ન્યાય અપાવો.
અને નવા ભરતી જે નવા લોકો છે એ લોકો નવા અંદર લઈ લે.
નવી ભરતીને છે એમને 15,000 આપે છે, અમને 100,000માં 200 રૂપિયા આપે છે અમને મહિનાના.
હાલમાં તમે કુલ કેટલા જણા હાલ હડતાલ ઉપર છો?
અમે 3 દિવસથી હડતાલ ઉપર જ છીએ.
કેટલી સંખ્યા છો?
અને અમે 40 જણા હડતાલ ઉપર, 40 લેડીઝ છીએ અમે.
40 જણા હડતાલ ઉપર છે. 300 જણા હડતાલ ઉપર છે.
જેન્ટ્સનું નહીં ગણ્યું
બધા 300 જણા
જૈન બધું બધી સમૂહમાં કરી લેવાનું.
તો 1500 કહી દે ને.
સમૂહમાં જ છે, ભાઈઓ બહેનો બધા બધા સમૂહ છે.
અમારી માગણીઓ એટલી છે કે અમારા જે જૂના ભાઈઓને કાઢી અમારી માગણીઓ એટલી છે કે અમારા જે જૂના 200 ભાઈઓને કાઢી મૂકવામાં આવ્યા છે એમને લો અને અમારી પગાર સ્લીપ આપો અને અમારો પગાર નક્કી કરો.
કેટલા દિવસથી તમે ભૂખ હડતાલ પર ઉતર્યા છો?
અમે 3 દિવસથી ભૂખ હડતાલ ઉપર અહીં તડકે પાણી પણ પીવા મળતું નથી, બહાર બેસી રહ્યા છે. સાહેબો અમારું કંઈ વિચારતા નથી, અમારું બહુ શોષણ થાય છે. અમને બહેનોને 200 રૂપિયા અમે રાખીએ, 200નું કામ કરીએ, બીજા દિવસે અમને પાછું આપવામાં આવે છે એ કામને ફરી મફતમાં કરાવવામાં આવે છે. અમે 5,000 પગાર પણ પાડતા નથી અને 2-2 હજાર ભાડા ભાગીને અમે અહીંયા આવીએ છીએ. તો અમારું આટલું કરો તમે. અને નવી ભરતીમાં હજુ જેને કોઈ ખબર જ નથી એમને 15,000 પગાર અને એમને અમારે પાછા તૈયાર કરવાના અને અમારે 5-6 હજારમાં કૂટાવવાનું, તો આવું તો ન જ ચાલે.
અમારા મુદ્દાઓનું નિવારણ લાવો.
અમારા મુદ્દાઓનું નિવારણ લાવો અને અમારું કંઈક વિચારો. અમારું કંઈક થશે તો જ અમે અહીં અંદર નવી ભરતી થવા દઈશું, નહીંતર અમે મહિનો કહેશે તો પણ અહીં પડ્યા રહીશું.
તમારું નામ? ચાલશે ચાલશે ચાલશે, હેડો.
ચાલે, નહીં પૂછ્યું. ના ના ના.
બોલો.
દિવ્ય ભાસ્કરમાં જે સમાચાર ફેલાયા છે એ સત્યથી વેગળા છે. અમારી હડતાલ યથાવત છે. કંપનીએ અમારી માગણીઓ પૂરી કરી નથી, તેથી અમારી હડતાલ યથાવત છે.
આજે કેટલા દિવસ થયા તમારી હડતાલને?
આજે અમારે ત્રણ દિવસ.
તમારી આ હડતાલ પાડવા માટે તમારી શું શું માગણીઓ છે કંપની સાથે?
હું તો છૂટા, અમે છૂટા કરી, જે માણસો છૂટા કરી દીધા છે 40, એમને લેવાના, પછી પગાર સ્લીપ આપતા નથી એનું.
બરાબર.
પગાર વધારો.
અને આના માટે તમે મજૂર સંઘમાં લેખિતમાં જાણ કરી છે કે કેમ?
અમને સાહેબ, મને 7 મહિના છૂટો કરેલો હોય. અમે પાલનપુર અરજી મૂકી હતી. હાલ અમારો કોર્ટ મહેસાણા કોર્ટમાં છે. 15 તારીખે અમારી મુદત છે.
બીજે ક્યાં ક્યાં અરજીઓ તમે આપી, કલેક્ટરમાં કે ડીએસપીમાં?
અમે પહેલાં પાલનપુરમાં આપી હતી, પાલનપુરમાં આપી હતી. પાલનપુરવાળી બેન તો અમને શું કે તમે થાકી જશો અને હારી જશો અને તમારી કોઈ નહીં વળે.
તો હવે આ એમ.આર.કે. કંપની તમારી આ માંગ પૂરી નહીં કરે તો ક્યાં સુધી તમારી આ હડતાલ રહેશે?
જ્યાં સુધી અમારી મગ નહીં પૂરી થાય ત્યાં સુધી.
તમારું નામ?
મારું નામ ઠાકોર હરીજી મગનજી, ગામ નોતા વટા.